તો આ છે ઠેલીમાં ખાતર અને આપણે મકાઈ સાથે મિક્સ કરી નાખીએ. આ છે મકાઈ, હવે મિક્સ કરી નાખીએ.
ના સોરી, કાલે આપણે બરોડાથી આવ્યા છે અને કાલે બરોડાથી દોસ્તો હું આવ્યો ઘરે, પણ ઘરે આવ્યો ને ત્યારે લાઇટ નહોતું અને આપણા મોબાઈલમાં ચાર્જિંગ પણ પૂરું થઈ ગયું હતું. બીજી એક વાત કે દોસ્તો, મારી ચેનલમાં વ્યૂઝ નથી આવતા વધારે અને મને એ જોઈને બહુ દુઃખ થાય છે, પણ હું ક્યારે હાર માનવાનો નથી. તમે બસ સપોર્ટ કરવાનું છોડતા નહીં. છેલ્લે કપલ વ્લોગ, આપણે લગ્નની તો દોસ્તો અત્યારે આપણું લગ્ન થયું નથી એટલે કપલ વ્લોગ તો તમને કહું બી નહીં કહી શકું, પણ મારું ટાર્ગેટ તો એવું છે જ, લવ કરો મતલબ. તો નમસ્કાર દોસ્તો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને છેલ્લા 15 દિવસથી એક મહિનાથી આપણી ચેનલ પર 5-6-6 દિવસના આતરે વ્લોગ આવતા હતા દોસ્તો. એનું ખાસ કારણ છે કે આપણે તમને ખબર જ હશે કે બરોડા આપણે કામ પર આવેલા છે અને અહીંયા આગળ ડેલી વ્લોગિંગ થતા નથી. તો આજે આપણે ઘરે જવાનું થઈ ગયું છે, ગામડે આપણા ઘરે દાહોદ, કારણ કે વરસાદ ફૂલ પડી રહ્યો છે. તમે પેલી બાજુ દૂર પણ દેખી શકો છો, બહાર વરસાદ પડી રહ્યો છે. હા, બહાર તમે દેખી શકો છો ડાબરા છે બધા. તો ઘરેથી ફોન આવ્યો હતો કે વરસાદ પડી ગયો છે અને ખેતરમાં વાવણી કરવાનો સમય થઈ ગયો છે, તો આપણે આજે જવાનું છે ઘરે. તો મમ્મી અને પપ્પા જતા રહેશે કામ પર અને હું અત્યારે રૂમ પર છું એકલો. આપણે 9 વાગ્યાની રેલવેમાં જવાનું છે દાહોદ. તો આપણે નાસ્તો કરી લઈએ. આ બાજુ આપણું દૂધ ગરમ થઈ ગયું છે, તો હવે દૂધ ગરમ થઈ ગયું છે અને અહીંયા મકાઈનો રોટલો પડ્યો છે અને અહીંયા શાક બની ગયું છે કમ્પ્લીટ. તો આપણે મસ્ત નાસ્તો કરી લઈએ અને જઈએ ઘરે. બહાર લગભગ આપણી પાસે છત્રી બી નથી અને વરસાદ ફૂલ પડી રહ્યો છે, તો આપણે નાસ્તો કરી લઈએ અને આપણે સામાન પેક કરી લઈએ. જેલોનું લગભગ સામાન બી વધી જવાનો છે એટલે વ્લોગ શૂટ કરવામાં પણ મુશ્કેલ ઊભી થવાની છે, પણ હું પ્રયત્ન કરીશ. તો બને રહેજો વ્લોગમાં. આપણે નાસ્તો કરીને સીધા ઉપડીએ દાહોદ. તો દોસ્તો મસ્ત આપણે સામાન પેક કરી દીધો છે. આ પાછળ તમે બેગ જોઈ શકો છો અને આપણી આ બાજુ ઠેલી પણ પેક થઈ ગઈ છે. આમાં પ્લાસ્ટિકના ડબ્બા છે અને અમુક થોડું ઘણું સામાન છે. તો ફાઇનલી આપણો સામાન પેક થઈ ગયું છે ને હવે જઈએ આપણે રિક્ષામાં બેસીને બસમાં, અને બસમાં આપણું મેમૂમ જવાનું કેન્સલ થયું છે. એટલું બધું કીચડ થઈ ગયું છે ને, ફૂલ કીચડ થઈ ગયું છે, બધે પાણી જ ભરાઈ ગયું છે.
દોસ્તો આપણે છાણી આવી ગયા છે ને છાણી લગભગ આપણે થોડા લેટ થઈ ગયા છે. લગભગ અત્યારે કોઈ બસ તો આવે નહીં, પણ આપણે રાહ જોવી પડશે. 11 વાગે બસ આવશે, તો આપણે અત્યારે 9 વાગ્યા છે, તો 2 કલાક રાહ જોવી પડશે. તો દોસ્તો આપણે આવી ગયા છે બરોડા બસ સ્ટેશનમાં અને હવે જઈએ બસમાં. હા, આપણા ઠેલા બી ગજબના છે યાર, ઉચકાતા બી નહીં. તો જઈએ હવે બસમાં. આ છે બરોડા બસ સ્ટેશનનો નજારો અને 19-20 નંબર પર બસ આવશે આપણી ઝાલોદવાળી. તો જોઈએ અને જોઈએ બસ કેટલા વાગે આવે છે. બાકી આ બધી બસો તમે જોઈ શકો છો. તો દોસ્તો તમને આ બાજુથી દૂરથી રહીને હું બસ સ્ટેશન બતાવું. હા, એટલી ખતરનાક પબ્લિક છે ને અત્યારે લોકો મકાઈ ઓરવા માટે બધા ઘરે જાય છે, એટલે ફૂલ સંખ્યા છે. ત્યાં આગળ શૂટિંગ બી નહીં કરી શકાતું. એક વિડીયો લેવો પડે છે બસમાં, મારે વ્લોગિંગ કરવું પડે છે. તો દોસ્તો આપણે કાલે બરોડાથી ઘરે પણ આવી ગયા છે અને ઘરે આવીને સાંજે લાઇટનો પ્રોબ્લેમ હતો ને આપણું ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, એટલે શૂટ નહીં કરી શક્યો. પણ આજે નવા સવારમાં નવા દિવસમાં તમારું સ્વાગત છે અને આપણે ખેતરમાં આવી ગયા છે વાવણી કરવા માટે. તમે દેખી શકો છો બધી બાજુ હળ તમને દેખાશે, આ બાજુ બધા વાવણી કરે છે, પેલી બાજુ છે. તમે દૂર દૂર તમે દેખી શકો બધા હળ જ દેખાશે.
પેલી બાજુ પણ આગળ તમે દેખશો હળ દેખાશે. તો આ છે આપણી મકાઈ અને આ છે આપણું ખાતર પેલી બાજુ પડ્યું છે. તો આવી ગયા છે આપણે ખેતરમાં અને હવે કામ કરીએ આપણું ચાલુ વાવણી કરવાનું મકાઈ.
તો આ છે થેલીમાં ખાતર અને આપણે મકાઈ સાથે મિક્સ કરી નાખીએ. આ છે મકાઈ, હવે મિક્સ કરી નાખીએ.
તો દોસ્તો, કેમ છો તમે બધા, મજામાં ને? આપણે આવી ગયા છે અત્યારે ઘરે. તમે દેખી શકો છો આ છે પલંગ મારો છે, અહીંયા આગળ મારા કપડાં પડ્યા છે થોડા. અને ફિલહાલ આપણે ઘરે આવી ગયા છે. અને દોસ્તો, પરમ દિવસે ના સોરી કાલે આપણે બરોડાથી આવ્યા છે. અને કાલે બરોડાથી દોસ્તો હું આવ્યો ઘરે, પણ ઘરે આવ્યો ને ત્યારે લાઇટ નહોતું અને આપણા મોબાઈલમાં ચાર્જિંગ પણ પૂરું થઈ ગયું હતું, એના કારણે તમને વધારે કશું બતાવી નહીં શક્યો. પણ સવારે આજે આપણે તમે આગળ થોડો વિડીયો જોયો એવી રીતે કે આપણે ખેતરમાં બી ગયા અને મકાઈની પણ વાવણી કરી આપણે અને મગફળી પણ ઓરી છે. પણ ત્યાં આગળ હું પોતે જ મારી જાતે કામ કરતો હતો, મેં પ્રયત્નો કર્યા શૂટિંગ કરવાના, પણ સોરી દોસ્તો, હું શૂટિંગ નહીં કરી શક્યો, એના બદલ થોડું માફ કરજો. બીજી એક વાત કે આપણે 2થી 3 દિવસ ઘરે રહેવાના છે અને વાવણી કરવાના છે, થોડું કોલેજમાં કામ છે એ પૂરું કરવાના છે, ફરી જઈશું રિટર્ન બરોડા. તો બીજી એક વાત કે દોસ્તો, મારી ચેનલમાં વ્યૂઝ નથી આવતા વધારે અને મને એ જોઈને બહુ દુઃખ થાય છે. પણ ઠીક છે, બહુ ડીમોટિવેટ થાય એવું બધું થાય છે, પણ હું ક્યારે હાર માનવાનો નથી. તમે બસ સપોર્ટ કરવાનું છોડતા નહીં. આપણે યુટ્યુબમાં સફળ થવું જ છે. છેલ્લે આ ચેનલ નહીં તો બીજી ચેનલ, કોમેડીની કેટેગરી નહીં તો રોસ્ટિંગની કેટેગરી, નહીં તો છેલ્લે કપલ વ્લોગ. આપણે લગ્નની તો દોસ્તો અત્યારે આપણું લગ્ન થયું નથી એટલે કપલ વ્લોગ તો તમને કહું બી નહીં કહી શકું, પણ મારું ટાર્ગેટ તો એવું છે જ, લવ કરો, મતલબ લવ મેરેજ કરો યા એરેન્જ મેરેજ કરો, પણ કપલ વ્લોગ બી 100% આવશે. સફળ તો મારે થવું છે યુટ્યુબમાં, તો બસ તમે સપોર્ટ કરતા રહેજો અને આવી મારી લાઈફસ્ટાઈલ તમને હું બતાવતો રહીશ. તો તમે ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બાકી મળીએ આવતીકાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.